નમસ્કાર મિત્રો, આજે આપણે એક ચતુર ડોશીમા અને સિંહની બાળ વાર્તા કરીશું. તો ચાલો આપણે વાર્તાની શરૂઆત કરીએ. એક ગામમાં એક ઘરડા માજી એકલા રહેતા હતા. તેમને માત્ર એક જ ની એક દીકરી છે જે પરણેલી હતી અને પાસેના ગામમાં રહેતી હતી. એક દિવસ માજીએ એની દીકરીને મળવા જવાનું નક્કી કર્યું. એ ગામમાં જવા માટે એક જંગલમાંથી પસાર થવું પડતું હતું. માજીએ જંગલમાં જઈ રહ્યા હતા ત્યાં એક સિંહ આવ્યો અને માજીને કહેવા લાગ્યો કે એ ઘણો ભૂખ્યો છે એટલે તેને ખાઈ જશે. માજી ઘણા ચાલાક હતા. તેને સિંહને મૂર્ખ બનાવવાના રસ્તાઓ વિશે વિચાર્યું. માજીએ સિંહને કહ્યું, હું તો ઘણી ઘરડી છું, ઘણી દુબળી પાતળી છું. તને મને ખાશો તો શું મળશે? પહેલાં મને મારી દીકરીને ઘરે જવા દો, સારું સારું ખાવા દો, તાજી તંદુરસ્ત થવા દો, પછી મને ખાશો. સિંહ વિચાર્યું કે માજીની વાત તો સાચી છે. આવા દુબળા પાતળા માજીને હમણાં ખાઈ જશ તો કશું નહીં મળે, માત્ર હાડકાં જ ખાવા મળશે. તેના બદલે માજીને દીકરીને ઘરે જવાય આવે પછી ખાય તો થોડુંક લોહી માંસ પણ મળશે. આમ વિચારી દીકરીએ વિચારીને સિંહે માજીને જવા દીધા. રસ્તામાં માજીને વાઘ અને રીંછ પણ મળ્યા. તેમને આ જ કૌશલ વાપરી બંનેને મૂર્ખ બનાવ્યા હતા. દીકરીને ઘરે થોડા દિવસ રહી પછી માજીએ પોતાના ઘરે પાછા જવાનું વિચાર્યું. માજી જાતા હતા કે તેમને સિંહ, વાઘ અને રીંછ મળશે અને મારી નાખશે. તેમને આ કૌશલ વાપરી મોટી કોઠી બનાવી. માજી કોઠીમાં બેસી ગયા અને કોઠીને અંદરથી ગબડાવતા ગબડાવતા જવા લાગ્યા. જંગલમાં જઈ સિંહે આ ગબડતી કોઠીને જોઈ સિંહે કોઠીને પૂછ્યું, તમે પહેલા માજીને જોયા છે જે આ દીકરીના ગામમાં ગયા છે? ચતુર માજીએ અવાજને બદલીને કોઠીની અંદરથી જવાબ આપ્યો, કઈ માજી, કયું ગામ? ચાલ કોઠે, આપણે ગામ. આમ કહી તેમને કોઠીની અંદરથી ધક્કો મારીને ગબડાવવા માંડી. સિંહ આવી પોતાની મેળે જ ગબડતી કોઠી જોઈને ગભરાઈ ગયો અને રસ્તામાંથી ખસી ગયો. આવી જ રીતે વાઘ અને રીંછ પણ ગભરાઈને ભાગી ગયા. માજી સહી સલામત પોતાની ઘરે પહોંચી ગયા. તો આ હતી આજની બાળ વાર્તા. જો મિત્રો આ બાળ વાર્તા તમને ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.